આત્માનું જ્ઞાન એટલે આત્મસ્વરૂપની ઓળખ અને આત્માની સત્યતા વિશેની સમજ. સંસ્કૃતમાં તેને આત્મવિદ્યા અથવા આત્મજ્ઞાન કહેવામાં આવે છે. તે આધ્યાત્મિકતા અને સ્વસંશોધનનું પરમ લક્ષ્ય છે, જે મનુષ્યને સાચી શાંતિ અને મોક્ષ તરફ લઈ જાય છે. આત્માનું જ્ઞાન. આત્માનું જ્ઞાન એટલે આત્મસત્તાના સ્વરૂપ અને તેની સાચી ઓળખ વિશેનું જ્ઞાન. આ સંકલ્પન ભારતીય દર્શનશાસ્ત્રમાં, ખાસ કરીને વૈદિક, ઉપનિષદ, અદ્વૈત વેદાંત, જૈન અને બૌદ્ધ સિદ્ધાંતોમાં મહત્વપૂર્ણ છે. આત્માનું જ્ઞાન શું છે? એક. સ્વઓળખ. આત્માનું જ્ઞાન એ પોતાના સત્ય સ્વરૂપને ઓળખવાની પ્રક્રિયા છે, જેમાં વ્યક્તિ દેહ, મન અને ઇન્દ્રિયોની પાર જઈને પોતાના શાશ્વત, સચ્ચિદાનંદ સ્વરૂપનું બોધ પામે છે. બે. માયાથી મુક્તિ. ઉપનિષદો અને ગીતા મુજબ માયા, ભ્રમ નાશ પામે ત્યારે આત્માનું જ્ઞાન પ્રગટ થાય છે. ત્રણ. અજ્ઞાનનો નાશ. આત્માનું જ્ઞાન એટલે અવિદ્યા, અજ્ઞાન અને આસક્તિમાંથી મુક્ત થવી. ચાર. મુક્તિનો માર્ગ. જ્ઞાનયોગ, ધ્યાન અને સ્વઅનુભૂતિ દ્વારા આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. આત્માનું જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત થાય? એક. શાસ્ત્ર વિચાર અને સત્સંગ. ઉપનિષદો, ભગવદ્ ગીતા અને અન્ય આધ્યાત્મિક ગ્રંથોનો અભ્યાસ કરવો. બે. ધ્યાન અને ધ્યાનયોગ. મનને શાંત કરીને આંતરિક સત્યની અનુભૂતિ કરવી. ત્રણ. સદગુરુનો આશરો. આત્મજ્ઞાન પ્રાપ્તિ માટે સદગુરુનું માર્ગદર્શન સહાયરૂપ બને છે. ચાર. આત્મવિચાર. હું કોણ છું જેવા પ્રશ્નો દ્વારા આંતરિક અન્વેષણ. ભગવદ્ ગીતા અને આત્માનું જ્ઞાન. ભગવદ્ ગીતા અધ્યાય બે તેર કહે છે, ન જયતે મ્રિયતે વા કદાચિન નાયમ ભૂત્વા ભવિતા ન ભૂય. અર્થાત આત્મા ન જન્મે છે કે મરે છે, એ તો શાશ્વત અને અવિનાશી છે. ઉપસંહાર. આત્માનું જ્ઞાન એ વૈરાગ્ય, શાંતિ અને મોક્ષની ચાવી છે. જ્યારે માણસ પોતાનું સાચું સ્વરૂપ જાણે છે, ત્યારે તે સ્વતંત્ર, નિઃસંગ અને આનંદમય બને છે.